આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
પીએમ મોદીએ સંભાળ્યો કાર્યભાર. સાંજે કેન્દ્રીય કેબિનેટની પ્રથમ બેઠક મળશે. પીએમ મોદીએ કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો રિલીઝ કર્યો. પ્રથમ ફાઇલ પર હસ્તાક્ષર કર્યા. રાજ્યમાં પાંચ દિવસ વરસાદની આગાહી વચ્ચે છેલ્લા ચોવીસ કલાકમાં પાંત્રીસ તાલુકામાં વરસાદ ખાબક્યો. ગૃહિણીઓના માથે વધુ એક મોંઘવારીનો માર. ચોમાસા પહેલા ટામેટાના ભાવમાં વધારો. ગુજરાતના રાજકારણમાં મુદ્દાનો સવાલ. પાટીલની મોદી કેબિનેટમાં એન્ટ્રી થતા હવે નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે? ગુજરાતની પેટા ચૂંટણીમાં જીતેલા ધારાસભ્યો કાલે લેશે શપથ. પોરબંદર, વિજાપુર, માણાવદર, ખંભાત અને વાઘોડિયાના ધારાસભ્યો લેશે શપથ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ગુડ આફ્ટરનૂન, gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની. કેન્દ્રીય મંત્રી અમિત શાહ યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને મળતા રાજકીય ગરમાવો આવી ગયો છે. બંને નેતાઓ વચ્ચેની મુલાકાત એવા સમયે થઈ રહી છે જ્યારે નરેન્દ્ર મોદી સરકારની પ્રથમ કેબિનેટ બેઠક સોમવારે સાંજે લોક કલ્યાણ માર્ગ પરના વડાપ્રધાનના નિવાસસ્થાને યોજાનાર છે. યોગી આદિત્યનાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવાનો પણ સમય માંગ્યો છે. ઉપરાંત તેઓ નીતિન ગડકરીને પણ મળ્યા હતા. આવી સ્થિતિમાં અમિત શાહ અને યોગી આદિત્યનાથ વચ્ચેની મુલાકાતને લઈને રાજકીય વર્તુળોમાં અનેક અટકળો લગાવવામાં આવી રહી છે. ઉત્તર પ્રદેશની લોકસભા ચૂંટણીના પરિણામોને લઈને બંને નેતાઓ વચ્ચે ચર્ચા થવાની સંભાવના છે. આ સિવાય એવી અટકળો છે કે અમિત શાહ અને યોગી આદિત્યનાથ વચ્ચે આગામી ભાજપ પ્રમુખ કોણ હશે તે અંગે વાતચીત થવાની સંભાવના છે. યોગી આદિત્યનાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવાનો પણ સમય માંગ્યો છે. મહત્વનું છે કે ઉત્તર પ્રદેશમાં લોકસભા ચૂંટણીમાં ભાજપને સૌથી મોટો ફટકો પડ્યો છે. રાજ્યની એંસી સીટોમાંથી પૂર્વ સીએમ અખિલેશ યાદવની સમાજવાદી પાર્ટીએ સાડત્રીસ સીટો જીતી છે. આ સાથે જ ભાજપને તેત્રીસથી સંતોષ માનવો પડ્યો હતો. આ સિવાય ચૂંટણીમાં સપા સાથે લડેલી કોંગ્રેસે છ બેઠકો જીતી છે. તો ઉત્તર પ્રદેશની રાજનીતિમાં હલચલ તેજ થઈ છે. સતત ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લીધા બાદ પીએમ મોદીએ ખેડૂતો અંગે એક મોટો નિર્ણય લીધો છે. તેમણે સોમવારે ખેડૂત સન્માન નિધિનો હપ્તો જારી કરવાની ફાઇલ પર હસ્તાક્ષર કરી દીધા છે. નવમી જૂને વડાપ્રધાન પદના શપથ લીધા બાદ આજે નરેન્દ્ર મોદીએ કાર્યાલય જઈને ચાર્જ સંભાળ્યો હતો. કાર્યાલયના પ્રથમ દિવસે જ પીએમ મોદીએ ખેડૂતોને કિસાન નિધિ હેઠળ આપવામાં આવતા નાણાં અંગે નિર્ણય લીધો હતો. કુલ નવ પોઈન્ટ ત્રણ કરોડ લાભાર્થી ખેડૂતોને વીસ હજાર કરોડ રૂપિયાની વહેંચણી કરવામાં આવી છે.
ત્રીજા કાર્યકાળની શરૂઆત કરતા પ્રથમ નિર્ણય લીધા બાદ વડાપ્રધાન મોદીએ કહ્યું, અમારી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે, એટલા માટે સત્તામાં ફરી આવતા જ તેમના કલ્યાણ માટે પહેલો નિર્ણય કરી રહ્યો છું. આગામી સમયમાં પણ અમે ખેડૂતો અને ખેતી ક્ષેત્ર માટે વધુ ને વધુ કામ કરતા રહીશું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેબિનેટની બેઠક આજે સોમવારે સાંજે લોક કલ્યાણ માર્ગ સ્થિત તેમના નિવાસસ્થાને યોજાય તેવી શક્યતા છે. આ માહિતી સૂત્રો દ્વારા આપવામાં આવી હતી. આ બેઠક સાંજે પાંચ વાગે થઈ શકે છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ મોદી સરકારની નવી કેબિનેટ સામેલ લોકો માટે ડિનરનું પણ આયોજન કર્યું છે. વડાપ્રધાન મોદીએ તેમના ત્રીજા કાર્યકાળમાં વિકાસને નવી ગતિ આપવા માટે અનુભવી નેતાઓ અને મંત્રીઓ પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. બોતેર સભ્યોની મંત્રી પરિષદમાં અડધાથી વધુ મંત્રીઓ અગાઉ કેન્દ્રમાં મંત્રી અને ત્રણ કે તેથી વધુ વખત સાંસદ રહી ચૂક્યા છે. તેવી જ રીતે મંત્રી પરિષદમાં તમામ પ્રદેશ વર્ગો અને સમુદાયોને સ્થાન આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સુડતાલીસ મંત્રીઓ ઓબીસી, એસસી, એસટી અને લઘુમતી સમુદાયના છે. આ ઉપરાંત વડાપ્રધાન મોદીએ રવિવારે તેમની નવી રચાયેલી સરકારના તમામ મંત્રીઓને સલાહ આપી હતી કે તેઓ નમ્ર રહે, કારણ કે સામાન્ય લોકો આને પસંદ કરે છે. મોદીએ તેમને ઈમાનદારી અને પારદર્શિતા સાથે ક્યારેય સમાધાન ન કરવાની સલાહ પણ આપી હતી. ગુજરાતમાં વરસાદનું આગમન થઈ રહ્યું છે. કેરળમાં ચોમાસાની એન્ટ્રી બાદથી એક પછી એક રાજ્યમાં વરસાદનું આગમન થઈ રહ્યું છે, ત્યારે આજે ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદ શરૂ થઈ ગયો છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. તેવામાં દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં બફારા વચ્ચે મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. ભાવનગરમાં પણ ભારે પવન વચ્ચે શહેરના અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. Gadhada road, Bhavnagar road, Paliyad road, tower road સહિતના વિસ્તારમાં ઝાપટું પડતા Gadhada road, Bhavnagar road, Paliyad road, tower road સહિતના વિસ્તારમાં ઝાપટો પડ્યો હતો. ભાવનગર જિલ્લામાં ઉનાળામાં કાળઝાળ ગરમીમાં ચુમ્માલીસ ડિગ્રી સુધી લોકોએ તાપ સહન કર્યા છે. ત્યારબાદ વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થયો છે. જિલ્લામાં મેઘરાજાના શ્રી ગણેશ થયા હતા. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. ચોમાસાના પ્રારંભથી લોકોમાં આનંદ છવાયો હતો. ગરમીમાંથી લોકોને રાહત મળી હતી. બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. અચાનક કાળા ડિબાંગ વાદળો ધસી આવ્યા હતા. સાંજ થતાં જ ભાવનગર શહેરના પશ્ચિમ વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસતા લોકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. આકરા તાપ અને બફારાની વચ્ચે ગાજવીજ સાથે શહેરમાં નહિવત વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. જો કે જિલ્લામાં ભારે પવને તારાજી સર્જી હતી, જેમાં જોરદાર પવનના કારણે જ્યોતિગ્રામ સર્કલ પર મૂકેલા મોટા હોર્ડિંગ્સ તૂટીને પડ્યા હતા. મહત્વનું છે કે જ્યોતિર્ગામ સર્કલે મોટી સંખ્યામાં વાહનો અને લોકોની અવરજવર થાય છે, પરંતુ કોઈ વાહન ચાલકો કે રાહદારી નહીં હોવાથી દુર્ઘટના ટળી હતી. રાજકોટમાં વધુ એક અંધશ્રદ્ધાનો બનાવ સામે આવ્યો છે. રાજકોટમાં એક તાંત્રિકે વિધિના નામે છેતરપિંડી આચરી છે. તાંત્રિકે કહ્યું, ઘરની અંદર પિસ્તાલીસ કિલો સોનું હોવાની લાલચ આપી નણંદ ભોજાઈને પિસ્તાલીસ કિલો સોનું તાંત્રિક વિધિથી આપવાની લાલચ નાણે આપી. ભોજાઈ પર તાંત્રિકે એક વખત દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. પરિણીતા પર દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. ભક્તિનગર પોલીસ પંથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આરોપીની ભક્તિનગર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આરોપી ગીર સોમનાથમાં લાંબા સમયથી રહેતો હતો. તો રાજકોટમાં તાંત્રિકે વિધિના નામે છેતરપિંડી આચરી છે. તાંત્રિકે કહ્યું છે, ઘરની અંદર પિસ્તાલીસ કિલો સોનું છે તેવી લાલચ આપતા નણંદ અને ભોજાઈને પિસ્તાલીસ કિલો સોનું લેવાની લાલચ થઈ અને તેમાં તાંત્રિક વિધિથી તે સોનું તે આપશે તેવા પ્રકારની વાત તેમણે કરી અને ત્યારબાદ આ તાંત્રિકે જે છેતરપિંડી કરી છે, આ ભોજાઈ પર તાંત્રિકે એક વખત દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું છે. પરિણીતા પર દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. ભક્તિનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. એ સાથે જ આ તાંત્રિક આરોપીની ભક્તિનગર પોલીસ દ્વારા ધરપકડ પણ કરવામાં આવી છે. આરોપી ગીર સોમનાથમાં લાંબા સમયથી રહેતો હતો.
રાજકોટમાં વધુ એક અંધશ્રદ્ધા પર વિશ્વાસ કરનાર સાથે આ પ્રકારની ઘટના બની છે. વધુ એક અંધશ્રદ્ધાનો બનાવ તો છે, પરંતુ તેની સાથે સાથે આ દુષ્કર્મની ઘટના પણ બની છે કે જ્યારે અંધશ્રદ્ધાની લાલચમાં પિસ્તાલીસ કિલો સોનું લેવાની લાલચ આ નણંદ ભોજાઈના મનમાં જાગી છે, ત્યારે તેમને શિકાર બનાવ્યો છે આ દુષ્કર્મીએ, જેને ભોજાઈ પર દુષ્કર્મ આચર્યું અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા વિપુલ પરમાર. જી વિપુલ, જાણવા મળી રહ્યું છે રાજકોટમાં તાંત્રિક વિધિના નામે છેતરપિંડી આચરી છે, શું છે સમગ્ર વિગત આપની પાસે?
જી, આ જો વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં છે તે અવારનવાર છે તે તાંત્રિક વિધિના છે તે શિકાર બનતા હોય તેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. કારણ કે જે આજથી થોડા સમય પહેલા જ તે એક તાંત્રિક વિધિના નામે છે તે પૈસા પડાવી લેવાનો છે તે કિસ્સો સામે આવ્યો હતો. ત્યારે વધુ એક કિસ્સો છે તે રાજકોટમાં સામે આવ્યો છે. માત્ર પૈસા પડાવવાનો જ નહીં, પરંતુ છે તે મહિલા સાથે છે તે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અને દુષ્કર્મ પણ આચર્યું હોય તેવું છે તે હાલ ફરિયાદી દ્વારા છે તે ફરિયાદ નોંધવામાં આવી હતી. અને સમગ્ર મામલે જો વાત કરવામાં આવે તો જે એ તાંત્રિક છે તે મૂળ બાહ્ય રાજ્યનો રહેવાસી છે, પરંતુ લાંબા સમયથી છે તે ગીર સોમનાથમાં છે તે વસવાટ કરી રહ્યો હતો અને જે પરિવારજનોના ઘરે છે તે તે ગયો હતો અને ત્યારબાદ છે તે પરિવાર દ્વારા છે તે કે તેને અન્ય વ્યક્તિનો સંપર્ક કરાવ્યો હતો, જે નણંદ અને ભોજાઈનો છે તે સંપર્ક કરાવ્યો હતો અને ત્યારબાદ જેતપુરથી છે તે રાજકોટ ખાતે આવ્યા હતા અને જે તેમના મકાનમાં છે તે એકથી બે વખત છે તે એ આંટા મારી અને ત્યારબાદ છે તે મકાનની અંદર છે તે પિસ્તાલીસ કિલો સોનું હોવાની છે તે તાંત્રિકે લાલચ આપી હતી અને ત્યારબાદ જે નણંદ અને ભોજાઈ છે તે તે સોનું મેળવવા માટેની લાલચમાં આવી અને છે તે એ તાંત્રિક પાસે વિધિ કરાવી હતી. અને સમગ્ર મામલે જે સૌ પ્રથમ છે તે એ તાંત્રિકે છે તે આ વિધિ કરવાના સિત્તેર હજાર રૂપિયા લીધા હતા અને ત્યારબાદ છે તે અન્ય વિધિ કરાવ્યા કરાવવા માટે છે તે શક્તિ મેળવવા માટે છે તે જે ભોજાઈ સાથે છે તે દુષ્કર્મ આચર્યું હતું કે અને ત્યારબાદ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું. અને આ જે સ્ત્રી છે તે પરિણીત અવસ્થામાં હતા અને જે કહી શકાય કે આ તાંત્રિક દ્વારા છે તે અનેકવાર દુષ્કર્મ આચરવાનો કિસ્સો સામે આવ્યો હતો અને ત્યારબાદ સમગ્ર મામલે છે તે બંને છે તે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં છે તે ફરિયાદ નોંધાવી હતી અને ટૂંક જ સમયમાં છે તે આરોપીને પણ પકડી અને જે છે તપાસ હાથ ધરવામાં આવી છે. રિમાન્ડ માટેની છે તે મંજૂરી મેળવવામાં આવશે અને ત્યારબાદ છે તે સમગ્ર મામલે છે તે પોલીસ તંત્ર છે તે અન્ય કેટલાક લોકો સાથે આ તાંત્રિક વિધિના નામે છે તે કેટલા રૂપિયા ઉઘરાવ્યા છે અને ગુનાહિત ઇતિહાસની પણ તપાસ કરવામાં આવશે, કારણ કે મૂળ છે તે બાહ્ય રાજ્યનો રહેવાસી હોવાનું પણ છે તે સામે આવી રહ્યું છે. એટલે કે કહી શકાય કે કે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ છે તે આ વ્યક્તિએ છે તે એ આવી લોભામણી લાલચ આપી અને જે મહિલાઓ સાથે દુષ્કર્મ આચર્યું હોય અને જે લોકો સાથે છેતરપિંડી પણ કરી હોય છે.
જી જી સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આવતીકાલે ગાંધીનગરમાં નવા ધારાસભ્યોની શપથવિધિ યોજાશે. તો આવતીકાલે વિધાનસભાના અધ્યક્ષ નવા ધારાસભ્યોને શપથ લેવડાવશે. નવા પાંચ ચૂંટાયેલા ધારાસભ્યો શપથ લેશે. સીજે ચાવડા, અર્જુન મોઢવાડિયા શપથ લેશે. ચિરાગ પટેલ, અરવિંદ લાડાણી શપથ લેશે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા ધારાસભ્ય પદના શપથ લેશે. વિધાનસભા ગૃહમાં ભાજપની કુલ સંખ્યા એકસો એકસઠ થઈ છે. તો ગુજરાતમાં જે પેટા ચૂંટણીઓ યોજાઈ હતી તે પેટા ચૂંટણીમાં જે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ હતા તેમને ટિકિટ આપવામાં આવી હતી ને તે તમામ જે નેતાઓ છે તે જીતી ચૂક્યા છે અને હવે આ પેટા ચૂંટણીમાં વિજય પામેલા ધારાસભ્યો આવતીકાલે શપથ લેવાના છે. વિગત આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટજી. હિતેન્દ્રજી, આવતીકાલે નવા ધારાસભ્યોની શપથવિધિ યોજાવા જઈ રહી છે, શું છે સમગ્ર વિગત આપની પાસે, કેવી છે તૈયારીઓ?
પિનલ, કોંગ્રેસના ચાર ધારાસભ્યો અને અપક્ષ એક ધારાસભ્ય, કુલ પાંચ ધારાસભ્યો રાજીનામા આપી દીધા હતા, જેની પેટા ચૂંટણી યોજાઈ અને તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ ચૂંટાઈને આવ્યા છે. ત્યારે આવતીકાલે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા તમામની ધારાસભ્ય તરીકેની શપથવિધિ કરાવવામાં આવશે, જેની સાથે જ ભારતીય જનતા પાર્ટીનું સંખ્યાબળ વિધાનસભામાં એકસો એકસઠ જોવા મળશે. જે અત્યાર સુધી કોંગ્રેસના સભ્યો વિપક્ષની પાટલીઓ થપથપાવતા હતા, હવે આગામી સમયમાં સત્તા પક્ષની પાટલી થપથપાવતા જોવા મળશે.
જી જીતેન્દ્રજી, ખાસ કરીને જે પ્રકારે જાણકારી મળી રહી છે, આવતીકાલે આ શપથવિધિ યોજાવા જઈ રહી છે, શું કહેશો? હવે જે છે જે ભાજપની સંખ્યા અત્યારે જે વધતી આપણને જોવા મળી રહી છે અને સાથે જ કોંગ્રેસમાંથી આવેલા જે પણ મંત્રીઓ હતા તેમને ટિકિટ આપવામાં આવીને હવે તેઓ ચૂંટાઈને આવી રહ્યા છે, ત્યારે વિધાનસભા ગૃહમાં ભાજપની કુલ સંખ્યા એકસઠ થઈ છે, એકસો એકસઠ થઈ ગઈ છે.
પિનલ, ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીનું સંખ્યાબળ વધ્યું છે, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની અંદર કોંગ્રેસીકરણ પણ વધ્યું છે, કોંગ્રેસના ધારાસભ્યનો પ્રભાવ પણ વધ્યો છે, સરકારમાં પણ તે પ્રભાવ જોઈ શકો. કુંવરજી બાવળિયા હોય, બળવંતસિંહ રાજપૂત હોય, કુંવરજી હળપતિ હોય, રાઘવજી પટેલ હોય, એવા અનેક કોંગ્રેસના નેતાઓ છે જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને મંત્રી પણ બન્યા છે. એવી જ રીતે આગામી સમયમાં વાત કરીએ તો અર્જુનભાઈ મોઢવાડિયા પણ ગુજરાત સરકારમાં કેબિનેટ મંત્રી બની શકે છે, સંજય ચાવડાને પણ મંત્રીપદ પ્રાપ્ત થઈ શકે છે.
જી જી અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આવતીકાલે શપથવિધિ નવા ધારાસભ્યોની. ચાર કોંગ્રેસમાંથી આવેલા એક અપક્ષના ધારાસભ્ય જેમણે ભાજપમાં આવીને ટિકિટ મેળવી અને હવે પેટા ચૂંટણીમાં તેમનો વિજય થયો છે અને હવે આ ભાજપના ધારાસભ્યો છે જેઓ આવતીકાલે શપથ લેશે. સંખ્યાબળ ખૂબ જ મજબૂત થતું જોવા મળી રહ્યું છે, જ્યારે ફરી જે પાંચ ધારાસભ્યો છે ચૂંટાઈને આવ્યા છે. વિધાનસભા ગૃહમાં ભાજપની કુલ સંખ્યા હવે એકસો ને એકસઠ થઈ છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
પીએમ મોદીએ સંભાળ્યો કાર્યભાર, સાંજે કેન્દ્રીય કેબિનેટની પ્રથમ બેઠક મળશે. પીએમ મોદીએ કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો કર્યો રિલીઝ, પ્રથમ ફાઇલ પર કર્યા હસ્તાક્ષર. પાંચ દિવસ વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંત્રીસ તાલુકામાં વરસાદ ખાબક્યો. ગૃહિણીઓના માથે વધુ એક મોંઘવારીનો માર, ચોમાસા પહેલા ટામેટાના ભાવમાં વધારો. ગુજરાત રાજકારણમાં મુદ્દાનો સવાલ, પાટીલની મોદી કેબિનેટમાં એન્ટ્રી થતા હવે નવા પ્રદેશ પ્રમુખ બનશે કોણ? ગુજરાતની પેટા ચૂંટણીમાં જીતેલા ધારાસભ્યો કાલે લેશે શપથ. પોરબંદર, વિજાપુર, માણાવદર, ખંભાત અને વાઘોડિયાના ધારાસભ્યો લેશે શપથ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.